ભરૂચના ફલશ્રુતિનગર પામલેન્ડ હોસ્પિટલ પાસે લાયન્સ ક્લબ સંસ્થાનો હોલ આવેલ છે, જે હોલને ગત તારીખ બાવીસમી જૂનના રોજથી ત્રેવીસમી જૂનના રોજ દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ મુખ્ય દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સ્પીકર, માઇક સહિત પાણીના નળ, સીલિંગ ફેન મળી કુલ ચાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ સંસ્થાના હોદ્દેદારો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે ચોરી અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ચોરી થઈ હતી અને જેમાં બે તાળા તોડીને ચોર ઉપર આવેલા હતા, જેની અંદર અમારા અત્યારે જે કામ ચાલે છે રિનોવેશનનું, તો સીલિંગમાંથી ઉતારેલા બાર પંખા તેમજ સાઉન્ડ સિસ્ટમની અંદર આહુજાનું એમ્પ્લીફાયર, બે સ્પીકર, બે માઇક અને બાથરૂમનો ફિટિંગ્સ ચોરી ગયા હતા. આશરે સાઠ હજાર રૂપિયા જેટલા એમાઉન્ટની ચોરી થઈ છે.